હર હર મહાદેવ મિત્રો, કેમ છો બધાએ? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. મહાદેવ બધાને હાજર નરવા રાખે પ્રાર્થના કરવી છે. તો આજે આપણે શ્રી નીલકંઠ મહાદેવ જૂના ગામ નાગલપુરમાં આપણે મહાદેવનું મંદિર છે, નીલકંઠ મહાદેવનું. અને જગ્યા પણ સરસ મજાની છે. પક્ષીઓ માટે ઘણી બધી સેવા કરે છે. યજ્ઞકુંડ છે, મહાદેવનું મંદિર છે, બાજુમાં વિશાળ બગીચો છે. તો બધું તમને બતાવશું. ચાલો આપણે વિડીયોમાં આગળ કન્ટિન્યુ બનાવી રહેજો. નીલકંઠ મહાદેવ મંદિર આપણે પૂગી ગયા છે. જો આવું કાંઈક સરસ મજાનું છે. પક્ષીઓ પણ ઘણા બધા આવે છે. આ બધું મહેસાણા તાલુકાનું નીલકંઠ મહાદેવ ટ્રસ્ટ, જૂના ગામ નાગલપુર. સરસ મજાનું શીતળા માતાજીનું મંદિર છે, નીલકંઠ મહાદેવનું મંદિર છે, કાળેશ્વરી માતાજીનું મંદિર છે અને પક્ષીઓ માટે પણ આ બધી અહીંયા સેવા કરે છે. મંદિર એક સરસ મજાનું છે મિત્રો મહાદેવનું. તો તમને દર્શન કરાવીએ. મહાદેવના દર્શન કરી લીધાના. વર્ષોથી જૂનું મંદિર છે. જો કેટલા વર્ષ થયા તો તમને અંદર પણ બતાવીશું. અલગ અલગ પ્રકારની મૂર્તિઓ છે. એમનો મંદિરનો એક ઘાટ પણ સરસ મજાનો છે. જો આ બધી બીમો ભરેલી થાંભલીઓ છે, મૂર્તિઓ છે ભગવાનની ઝીણી મોટીઓ. બહુ વિશાળ મંદિર છે, જગ્યા પણ સરસ મજાની છે. તો બધું તમને મૂર્તિને એવું બધું બતાવીએ કે કેટલી કેટલી મૂર્તિઓ ભગવાન માતાજીની મૂર્તિઓ હશે. મંદિર ફરતી આપણે મૂર્તિઓ હશે. વર્ષો જૂનું મંદિર હોય તેમની મૂર્તિઓ આવી બધી શણગારી હોય મંદિરની. અને જો તમે આ મહાદેવનું મંદિર એટલે કે ભગવાન ભોળાનાથનું મંદિર શ્રાવણ માસમાં આપણે દર્શન કરવા આવ્યા હોય. ત્યાં જૂનું ગામ હોય નાગલપુર ગામ, પક્ષીઓ માટે સેવા કરતા હોય. આવું બધું યજ્ઞકુંડ છે, મહાદેવનું મંદિર છે. ત્યાં જૂનામાં જૂની પરંપરા છે આપણે આ બધી જોવા મળતી હોય તો મહાદેવના ધજાના પણ દર્શન કરીએ. હર હર મહાદેવ, નીલકંઠ મહાદેવ. મિત્રો, મહાદેવના મંદિર તો તમે ઘણા બધા જોયા છે, દર્શન કર્યા છે, પણ આપણે આ નાગલપુર જૂના ગામમાં મહાદેવનું મંદિર છે. ત્યાં જો આ ઘંટ છે, આપણે આરતી કરવાનો જે 100 કિલો ઉપરનો છે, એમને ક્રેનથી તો પણ મેકવામાં આવ્યો હતો. હવે એમને પણ તમને એક બતાવીશું કે આ મહાદેવના મંદિર તો ઘણા બધા જોયા છે, પણ એમનો આ આપણે બે પાંચ જણાથી તો ઉપડે એમ નથી, ક્રેનથી અહીંયા લગાવ્યો છે અને આ બધે પક્ષીઓની અહીં સેવા કરે છે. જો સરસ મજાના આ ઝાડ છે, તેમાં માળાને એવું બધું લગાડ્યું છે. અહીંયા યજ્ઞકુંડ છે, તો ત્યાં પણ તમને બતાવીએ. મારી સાથે બલદેવભાઈ રબારી ભુવાજી છે, તો એમને ઘણો બધો આપણને સપોર્ટ આપ્યો છે, મહાદેવના દર્શન કર્યા છે. તો અહીંયા આપણે એક સેવા કરી છે પક્ષીઓ માટે. તો અહીંયા પણ જૂના નાગલપુર ગામમાં મહાદેવનું મંદિર છે, ત્યાં પણ સેવા કરે છે. જો આ બધું એમને આ જે ગરબા આવે, મટુકી આવે, તેમાં ચકલીઓ માટે માળા બનાવ્યા છે. પછી અહીંયા એક પાણીનું કુંડું છે, ત્યાં પણ એમની પાણીની વ્યવસ્થા છે. અહીંયા નાનો એવો ચબૂતરો છે, એટલે કે પતરાનો બનાવ્યો છે, તેમાં પણ સૈન્ય બધું નાખે છે. તો ચકલાઓ અને કબૂતરને બધું ખાવા આવે. તો આ એક કદમનું ઝાડ છે, તો ત્યાં સરસ મજાના જો એમને એક વાળાથી લટકાડી અને તેમને એમને માળા બનાવ્યા છે ચકલીઓ માટે. તો તેમાં પણ જો હુકરી ચકલીઓ એ બધા સરસ મજાના માળા બનાવ્યા છે. યજ્ઞકુંડમાં આપણે આવી ગયા છીએ. અહીંયા પણ જો સરસ મજાની મૂર્તિઓ છે. આ એક યજ્ઞકુંડનો તમે ઘાટ જો કે કઈ રીતે બનાવ્યો છે. શ્રાવણ મહિના પણ યજ્ઞ થાય અને અહીંયા હજારો માણસો દર્શન કરવા હવનમાં બેસવાનું છે. અહીંયા બધી બાજોઠ પીડા છે. મંદિરોની બાજુમાં એક હવન કુંડ છે. અહીંયા પણ શ્રી નીલકંઠ મહાદેવ સત્સંગ હોલ છે, તો ત્યાં પણ તમને બતાવીએ. સત્સંગ હોલમાં આપણે જો બધું તમને બતાવીએ કે અહીંયા સત્સંગ હોય એટલે બહેનો, ભાઈઓ, મોટી ઉંમરના વડીલો અંદર બધી બેસવાની સુવિધા છે. કબૂતરો માટે સણ નાખી છે, તો અહીંયા સરસ મજાના કબૂતર છે, આપણે તેમને સણ ખાવા છે. અહીંયા ચબૂતરો બનાવ્યો છે સરસ મજાનો. જો લાખો રૂપિયા દઈને એમનું કામ કરાવ્યું છે. આ વરસાદના હેરાન ન થાય એમના ઘર આપણે જે પક્ષીઓના હોય તો તેમની માટે જો આ ચબૂતરો બનાવ્યો છે સરસ મજાનો. ફરતા બધા ગોળ રાઉન્ડમાં એમના ઘર બનાવ્યા છે, અંદર સૈન નાખે છે, પાણી પીવાનું પણ મળી જાય. વૃક્ષો પણ ઘણા બધા છે, કબૂતરો હજારો કબૂતર રહી જાય એવો સરસ મજાનો ચબૂતરો બનાવ્યો છે. તો મિત્રો, આપણે અત્યારે જૂના નાગલપુર ગામમાં મહાદેવના દર્શન કર્યા, નીલકંઠ મહાદેવના. અમારે કાકા છે, કેટલા વર્ષથી જૂનો ઇતિહાસ છે? તો તમારું નામ શું છે કાકા?
મારું નામ પટેલ મણિલાલ રણછોડદાસ. અમારા નાગલપુર જૂનું ગામ કહેવાય છે.
હા.
અને એ નાગલપુર વિક્રમ સંવત 2012માં વસેલું.
હા.
લગભગ 1800 વર્ષ જૂનું.
હા.
બરાબર છે.
હા.
અને આ જે શિવલિંગ છે એ જૂના સ્વયંભૂ પ્રગટ થયેલા, એ પ્રગટ થયેલા હતા, એના ઉપર આ મંદિર બનાવેલું છે.
હા.
રેલ આવી પાણીનો, એટલે આ ગામ આખું તણાઈ ગયું.
હા.
અને એ પછી અમે નવું ગામ વસાયું, નાગલપુર.
હા.
એ વિક્રમ 1825માં વસાયું.
હા.
આપણે અહીંયા જૂનું ગામ નાગલપુર હતું.
હા, પહેલાં જૂનું ગામ નાગલપુર હતું અને આ પૂર આવ્યું,
પછી અહીંયા વરસાદને બધું તણાઈ ગયું, બધું થયું, પછી તમે નવું નાગલપુર ગામ વસાવ્યું.
એમાં આ ગામ તણાઈ ગયું હતું. પછી અમારા જે વડવાઓ હતા એમને ત્યાં નવું ગામ વસાવ્યું. આ અમારું નાગલપુર મહેસાણાથી જૂનું ગામ છે અને આનો ઇતિહાસ ભાસ્કરમાં લખેલો છે, ભાસ્કર પેપરમાં, દિવ્ય ભાસ્કરમાં લખેલો છે.
હા, દિવ્ય ભાસ્કર.
જેને જોવો હોય, વાંચવું હોય એ વાંચી શકે છે. ભાસ્કર પેપરે છે એનું ઇતિહાસનું.
તો મેં ઘણા બધા મહાદેવના મંદિર દાદા જોયા છે. વર્ષોથી હું મહાદેવના દર્શન કરું છું. અમારા મહાદેવ સેવા ગ્રુપ કલવારાના છે. આ એક મંદિર છે, સરસ મજાનું મંદિર છે. મૂર્તિ પણ અંદર મહાદેવની લિંગ, આપણે સ્વયંભૂ લિંગ ને દર્શન કરવાના શ્રાવણ મહિનામાં આજે મોકો મળી ગયો છે.
સ્વયંભૂ મૂર્તિ,
તમારી સાથે કાકાઓ છે, અમારે એક પક્ષીઓ માટે સેવા કરી છે. તો આપણે આવા બધા ગુજરાતી ભાઈઓ આપણે વિડીયા બધા જોયે છે. શ્રાવણ મહિનામાં મહાદેવનો ઇતિહાસ પણ. તો મૂર્તિ, તમે મૂર્તિ વિશે જરાક.
સ્વયંભૂ મૂર્તિ નીકળેલી છે.
હા
અને આ મંદિર અમારે પહેલાં 40 ફૂટ બાય 40 ફૂટનું નાનું મંદિર ઘડિયાએ બનાવેલું હતું.
હા,
એ પછી એક વખત ફરી વાર 1980માં સુધારો કર્યો અને એ પછી 2000 ને કઈ સાલ, 2011ની સાલમાં આ કર્યું.
11
અને 1988માં આ જે કમ્પાઉન્ડ વોલ વાળી 5 વીઘાની, એ 1988માં વાળેલી. અને એ પછી 2011માં આ નવા મંદિર બનાવ્યું, આ ઓફિસ બનાવી, આ યજ્ઞકુંડ બનાવ્યો, એ બધું નવું બનાવ્યું. પછી પાછળ 5 વર્ષ પહેલાં અમે હોલને બધું નવું બનાવ્યું, સક્ષન હોલને બધું નવું બનાવ્યું, બધી સગવડો કરી, આ બગીચો બનાવ્યો, ઝાડ રોપ્યા, એ બધું પાછળથી કર્યું.
સત્સંગ હોલ.
પહેલાં અહીંયા ખાલી વગડો જ હતો, અહીંયા પાણી પીવા નહોતું મળતું.
તમે બધા કાકાઓ કેટલા ટાઈમથી અહીંયા આવો છો?
હું લગભગ મારી ઉંમર 6-7 વર્ષની હશે અને અમારા પ્રભાતપુરી મહારાજ હતા એ વખતે અહીંયા અમે દીવો કરવા આવતા.
હા, 6-7 વર્ષ. અત્યારે કેટલા વર્ષ થયા?
અત્યારે મારે 72 વર્ષ થયા.
તો 65 વર્ષથી તમે આ મંદિર આવો છો?
આ 65 વર્ષથી આ મંદિરમાં અમે આવીએ છીએ. અને કાયમ પહેલાં તો અહીંયા ખાલી ઘાસ જ ઉગતું હતું. પછી અમે આવા ચાકડિયા પાથર્યા ઈંટોના. એ પછી અમે પેલું એ કર્યું, નવું મંદિર થોડું રિપેર કરાવીને 1981-80માં. અને એ પછી પાછા પૈસા અમારે સારા એવા ભેગા થયા એટલે અમે આખું મંદિર નવું ફરીથી બનાવ્યું. એમાં મૂર્તિઓ નવી લાવ્યા. ખાલી શિવલિંગ જે છે એ જૂનું છે સ્વયંભૂ, એને બદલ્યું નથી.
હા
કારણ કે અમારા બ્રાહ્મણોનું કહેવું એવું હતું કે શિવલિંગના 1000 સહસ્ત્ર ટુકડા થઈ જાય તો એ પૂજા એની થાય, એનું ઉત્થાપન ના થાય મહાદેવનું, બરાબર છે.
હા, મહાદેવનું.
1000 ટુકડા થઈ જાય છતાં પણ એની જ પૂજા થાય.
અને એનું ઉત્થાપન ના થાય કોઈ દિવસ. એટલે અમે અહીંયા મહેસાણા પૂછ્યું, સિદ્ધપુરના બ્રાહ્મણોએ પૂછ્યું, સિદ્ધપુરના બ્રાહ્મણોએ અમને સલાહ આપી કે તમે કડા જો, અને કડામાં એક દક્ષિણ ભારતમાં મંદિરોની પૂજાને કરતા હતા, એ વિદ્વાન છે અમારા કરતો જૂના, એમને અમને સલાહ આપી કે શિવલિંગના 1000 ટુકડા થઈ તો એનું ઉત્થાપન ના થાય અને એ જ પૂજા તમારે કરવી પડે.
મહાદેવ. હા, જૂનું મંદિર હોય કે નવું મંદિર હોય.
એટલે અમારું મંદિર પહેલાં ઊંચું હતું, પછી આ બધું પુરાણ પુરાણ કર્યું એટલે ખાડામાં જતું રહ્યું.
હા,
ખાડામાં ગયા પછી અમે બ્રાહ્મણોની સલાહ પ્રમાણે, બ્રાહ્મણોની સલાહ પ્રમાણે આ મંદિર અમે આ રીતે પાછું 2.5 ફૂટ બીજું ઉપાડ્યું, 2.5-3 ફૂટ જેવું, એટલે અત્યારે અંદર છે થોડું.
ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, આ બધાએ અમને સપોર્ટ આપ્યો છે, કારણ કે 65 વર્ષથી અમારા કાકા મહાદેવની પૂજા કરે છે અને હું પણ એક મહાદેવ સેવા ગ્રુપ, મેં પક્ષીઓ માટે સેવા કરી છે, તો આવો બધો સાથ સપોર્ટ આપ્યો છે, તો તમે પણ સાથ સપોર્ટ આપજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખજો. હર હર મહાદેવ કાકા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
નીલકંઠ મહાદેવના દર્શન કર્યા અમારા કાકા પાસે. 1800 વર્ષ જૂનું આપણે મહાદેવનો ઇતિહાસ જાણ્યો. આજે ઘણો બધો વિડીયો અમારો બની ગયો છે. ફરી પાછા મળીશું આપણા નવા વિડીયો પર. આપ સૌને હર હર મહાદેવ. તો અમારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.